આજે હું તમારી સાથે શેર કરવાની છું દક્ષિણ ગુજરાતની ખૂબ જ પ્રખ્યાત એવી કપૂરિયાની રેસીપી. નામ સાંભળીને તમને થશે કે કપૂરિયા એટલે શું? કપૂરિયા એટલે કે ગોરા અને ગોરા એટલે કે ઢોકળા. રેગ્યુલર દાળ ચોખાના ઢોકળા તો આપણે અવારનવાર બનાવીએ છીએ, પણ એક અલગ રીતના દક્ષિણ ગુજરાતના ખૂબ જ પ્રખ્યાત એવા ઢોકળા કે જે કપૂરિયાના નામથી ઓળખાય છે એ આજે આપણે તૈયાર કરીશું અને સ્પેશિયલ લીલા મસાલાની સાથે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
કપૂરિયાનો લોટ સૌથી પહેલાં તો આપણે તૈયાર કરીશું. તો એના માટે આપણે 2 વાટકી ભરીને કણકી લીધી છે. તમે જે ખીચડીના ચોખા આવે છે લઈ શકો. અડધી વાટકી આપણે ચણાની દાળ અને 1/4 વાટકી આપણે તુવેરની દાળ લેવાની છે. હવે આ ચારેય વસ્તુ જે મેં લીધી છે ને એને મેં પહેલાં જ કપડાથી કોરી લૂસી લીધેલી છે. અહીંયા આગળ તમે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લો, પછી એ પ્રમાણે તમારે બધી વસ્તુઓ લેવાની છે. તો પહેલાં તો આપણે દાળ અને ચોખાને મિક્સ કરી લઈએ અને પછી આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો ઘરે જ મિક્સર જારની અંદર ઇઝીલી એ ગ્રાઇન્ડ થઈ જાય છે. હા, જો વરસાદનું વાતાવરણ હોય ભેજવાળું થોડું, તો તમારે એને થોડા શેકી લેવાના, તો એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જશે. આ પ્રમાણે તમે કપૂરિયાનો લોટ બનાવી અને બહાર 1થી 1.5 મહિના સુધી અને ફ્રીઝમાં 3થી 4 મહિના સુધી સ્ટોર કરી શકો છો. મિક્સર જારમાં આપણે એને સરળતાથી ગ્રાઇન્ડ કરી લઈએ છીએ અને એનું જે ટેક્સચર છે ને આપણી જે સોજી એટલે કે રવો હોય ને એના જેવું થાય છે. અને આ પ્રમાણે તૈયાર કરી લીધા પછી તમે એને સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ફટાફટ કપૂરિયા તૈયાર કરી શકો. હવે લીલો મસાલામાં અત્યારે મેં લીલું લસણ લીધું છે, લીલા મરચાં લીધા છે અને આદું લીધું છે. તમે જો લસણ ન ખાતા હો તો લસણને તમે સ્કીપ કરી શકો છો અને લીલું લસણ ન હોય તો સૂકું લસણ પણ લઈ શકાય. ત્યાર પછી આપણે જે વાટકીથી દાળ ચોખા લીધા હતા એ જ વાટકીના માપથી અડધી વાટકી શેકેલા સિંગદાણા લીધા છે. તો એને આપણે ચોપરની અંદર ચોપ કરી લઈશું. તમે મિક્સર જારમાં પણ કરી શકો, પણ એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, એના નાના નાના ટુકડા થવા જોઈએ. જે રીતે આપણે ચીક્કી માટે શિંગદાણાને ક્રશ કરીએ છીએ ને, સેમ એ જ રીતે. આ પ્રમાણે તૈયાર થઈ જાય પછી આપણે એક વાટકી ભરીને તુવેરના દાણા લેવાના છે. તમારી પાસે દાણા ના હોય તો તમે વટાણા પણ લઈ શકો છો. તો એને પણ આપણે ચોપરની અંદર ચોપ કરી લેવાના છે. આ રીતની તૈયારી થઈ જાય પછી એક કઢાઈ લઈશું, નોનસ્ટિક કઢાઈ લેવાની. એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન તેલ લઈશું, 1 ટીસ્પૂન જીરું નાખવાનું છે અને હાફ ટીસ્પૂન હિંગ નાખીશું, 1 ટેબલ સ્પૂન તલ નાખવાના છે, હળદર નાખીશું 1 ટીસ્પૂન જેટલી. મિક્સ કરી લેવાનું છે બધી વસ્તુઓને. તલ એની અંદર ખાસ નાખવાના છે. તલ અને શીંગથી એકદમ જ સરસ એની અંદર નટી સ્વાદ આવશે. ત્યારબાદ આદુ મરચાં લસણની જે પેસ્ટ આપણે તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું. કપૂરિયામાં આજે આપણે ફક્ત લીલો મસાલો જ ઉપયોગમાં લઈશું. તો લીલું મરચું તમારે જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે લેવાનું. મરચાં સંતળાઈ જાય, આદુ સંતળાઈ જાય પછી એની અંદર આપણે જે તુવેરના દાણા ક્રશ કરીને રાખ્યા છે એ ઉમેરી દેવાના છે અને ઢાંકણ ઢાંકી એને આપણે થોડી વાર ચડવા દઈશું. દાણાને ચડવામાં થોડો સમય લાગતો હોય છે.
ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને નોનસ્ટિક લેવાનું, જેથી નીચેથી એ ચોંટે નહીં, અથવા તમે જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લઈ શકો છો. ત્યારબાદ એની અંદર સ્વાદ મુજબનું મીઠું નાખીશું. તો મેં 1.25 ટીસ્પૂન મીઠું નાખ્યું છે. અહીંયા આગળ મેં અડધો કપ લીલા લસણના જે પાન હોય એ નાખ્યા છે અને અડધો કપ મેં કોથમીર નાખી છે. તમારી પાસે જો એટલે તમે લસણ નથી ખાતા અથવા લસણ નથી તમારી પાસે, તો તમે આની અંદર મેથી પણ નાખી શકો, પાલક ઝીણી સમારીને નાખી શકો છો. હવે આપણે જે વાટકીથી લોટ લેવાના છે એ જ વાટકીના માપથી દોઢું પાણી નાખવાનું છે. તો હું અત્યારે 2 વાટકી લોટ લેવાની છું, તો એનાથી દોઢું એટલે મેં 3 વાટકી પાણી નાખ્યું છે. પાણી ગરમ બરાબર આપણે કરવાનું છે, તો ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈએ. મીઠાશ માટે થોડો અહીંયા ગોળ ઉમેરવામાં આવે છે. તમને જો ન ગમતો હોય તો સ્કીપ કરી શકાય. મેં 2 ટીસ્પૂન જેટલો ગોળ નાખ્યો છે. અને હવે એની અંદર આપણે જે શિંગદાણા ક્રશ કરીને રાખ્યા હતા એ ઉમેરી દેવાના છે. મિક્સ કરી અને પછી ઢાંકણ ઢાંકી પાણીને આપણે સરસ રીતે ઉકળવા દઈશું. દાણાને આપણે પહેલાં થોડીવાર ચડવી લીધા છે અને પાણીમાં પણ એ થોડા ચડશે એટલે એકદમ બરાબર એ ચડીને નરમ થશે. તો લગભગ 5થી 7 મિનિટ આપણે એને આ રીતે ઉકળવા દેવાનું છે. પાણી ઉકળી જાય તો ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. પછી એની અંદર આપણે અડધી વાટકી ખાટું દહીં ઉમેરવાનું છે. દહીં ખાટું હોય એ વાતનું ધ્યાન રાખવાનું છે. મિક્સ કરી લેવાનું અને પછી એની અંદર આપણે જે વાટકીથી પાણી લીધું હતું ને એ જ વાટકીના માપથી આપણે જે કપૂરિયાનો લોટ તૈયાર કર્યો હતો એ ઉમેરવાનો છે. તો બસ આમાં તમારે લોટ અને પાણીનું જે મેઝરમેન્ટ છે ને એ ધ્યાનમાં રાખવાનું છે. ઘણા લોકો આની અંદર સોડા કે પાપડખાર પણ નાખે છે, પણ અત્યારે આપણે દહીં નાખ્યું છે ખાટું, તો એની જરૂર નથી. તમે ઈચ્છો તો તમે થોડું નાખી પણ શકો છો. અને લોટ આપણે 2 પાર્ટમાં ડિવાઈડ કરીને એડ કરીશું, એટલે પાણી ગરમ હોય ને એમાં લોટ ઉમેરીએ ને તો એમાં લમ્સ એટલે કે ગાંઠા ન પડે. તો એક વાટકી લોટ મેં પહેલાં નાખ્યો હતો, બીજી વાટકી મેં અત્યારે એડ કર્યો છે. હવે આ સ્ટેજ ઉપર તમે અહીંયા મસાલો પણ ચેક કરી શકો. તમને જો કોઈ વસ્તુ ઓછી લાગતી હોય તો તમે એની અંદર એડ ઓન પણ કરી શકો છો. બરાબર મિક્સ કરી અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને ઢાંકણ ઢાંકીને એને આપણે સ્ટીમ થવા દેવાનું છે. તો લોટને આપણે પહેલાં ચડવી લેવાનો છે. આપણે રેગ્યુલર જે દાળ ચોખાના ઢોકળા બનાવીએ એમાં ખીરું બનાવીને તરત જ સ્ટીમ કરવા મૂકીએ છીએ, જ્યારે આની અંદર આપણે લોટને પહેલાં થોડો ચડવી લેવાનો છે અને પછી આપણે એને સ્ટીમ કરવાનું છે. તો આ રીતે વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું અને મિક્સ કરવાનું. અને લોટને આપણે આ રીતે ગેસની ઉપર ડાયરેક્ટ જ બાફીએ છીએ ને એટલા માટે જાડા તળિયાવાળું વાસણ અથવા તો નોનસ્ટિક લેવાનું, જેથી નીચેથી એ ચોંટે નહીં. અને જો ક્યારેક એવું થાય કે પાણી તમને ઓછું લાગે, કોઈક વાર એવું થાય કે દાળ ચોખા જે હોય ને એની પણ એક ક્વોલિટી હોય એના પર પણ ડિપેન્ડ કરે, તો ક્યારેક એવું લાગે કે પાણી ઓછું લાગે છે તો તમારે અંદર પાણી એડ કરવું હોય તો ગરમ કરીને ઉમેરવાનું.
તો લગભગ અત્યારે 8થી 10 મિનિટ જેટલો સમય થયો છે અને લોટ આપણો અત્યારે બફાઈ ગયો છે. તમને એનો જે કલર છે, ટેક્સચર છે એ જોઈને પણ આઈડિયા આવશે અને તમે જોશો તો નોનસ્ટિકમાં નીચેથી એ જે પેન છે એ છોડી દે છે અને તમે આ રીતે હાથમાં લઈને જો ગોળો વાળશો ને તો લોટ તમારા હાથમાં નહીં ચોંટે, એટલે કે લોટ આપણો બફાઈ ગયો છે. તો એને આપણે એક પ્લેટમાં કાઢી થોડી વાર માટે ઠંડુ કરી લેવાનું છે. આ રીતે બહુ વધારે ઠંડુ નથી કરવાનું, તમે હાથેથી અડી શકો એટલું ઠંડુ કરવાનું. એકદમ ઠંડુ થઈ જશે ને તો પણ પછી આપણે જે કપૂરિયા વાળવાના છે ને એ સરસ નહીં બને. તો આ રીતે થોડું સ્પેચ્યુલાથી એને આપણે ઠંડુ કરી લેવાનું અને પછી આ રીતની જે સ્ટીમરની પ્લેટ આવે છે એ લેવાની, તેલથી એને આપણે ગ્રીસ કરી લેવાની છે. બરાબર ગ્રીસ થઈ જાય પછી એની અંદરથી આપણે કપૂરિયા વાળીશું. તો અત્યારે મિશ્રણ થોડું તો ગરમ જ છે અને એ થોડું ગરમ હોય ને ત્યારે જ આપણે એને થોડું મસળવાનું છે. તમે મસળશો ને એટલે ક્રેક એની ઉપર બિલકુલ જ નહીં આવે અને ટેક્સચર એકદમ સરસ સ્મૂથ થઈ જશે. તો લીંબુ કરતાં થોડી મોટી સાઇઝનો ગોળો લેવાનો છે. આપણે જે મેંદુવડાની સાઇઝ હોય ને બસ એટલી સાઇઝ આપણે આની રાખવાની છે. લોટ આપણો એકદમ સરસ બફાઈ ગયો છે એટલે હાથમાં બિલકુલ જ એ ચોંટશે નહીં. જો ગરમ લાગતું હોય તો તમે થોડો પાણીવાળો હાથ કરી શકો અથવા તેલવાળો હાથ કરી શકો અને બને ને એટલું એને થોડું મસળી લેવાનું એટલે ટેક્સચર એનું એકદમ સરસ સ્મૂથ થાય. આ રીતે આપણે એને ટીકી જેવો પહેલાં શેપ આપી દેવાનો. કિનારી પર જો ક્રેક્સ આવી હોય તો હાથેથી આ રીતે એને અંદરની સાઈડ દબાવતા જવાનું એટલે ક્રેક્સ બધી નીકળી જશે. પછી વચ્ચે આ રીતે આપણે એક હોલ કરી લેવાનું છે અને એને પણ એકદમ સરસ ક્યાંય પણ ક્રેક ન આવવી જોઈએ, નહીંતર શું થશે, આપણે જ્યારે એને સ્ટીમ કરવા મૂકીશું ને તો ત્યાંથી એ ફાટશે. તો બસ આ રીતે એને થોડું આપણે ફિનિશ કરી દેવાનું છે અને બધા જ કપૂરિયા આ રીતના તૈયાર કરી લેવાના. હવે તમારે જો આ રીતે તૈયાર ન કરવા હોય ને તો આપણે જે રીતે મુઠિયા તૈયાર કરીએ છીએ ને તો સેમ એ રીતે પણ તમે એને તૈયાર કરી શકો છો. તો આ રીતના તમારે ન બનાવવા હોય તો મુઠિયાનો શેપ આપીને પણ તમે એને સ્ટીમ કરી શકો. તૈયાર થઈ જાય પછી આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું. પાણી આ રીતે એકદમ સરસ ગરમ થઈ જાય પછી સ્ટીમ કરવા માટે મૂકવાનું છે. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે અને 12થી 15 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરી લઈશું. વચ્ચે ખોલવાનું બિલકુલ જ નથી. તો અત્યારે ટોટલ 15 મિનિટ જેટલો સમય થયો હતો અને તમને જોઈને જ આઈડિયા આવી જશે અને તમને એવો આઈડિયા ન આવતો હોય તો તમે એને ચપ્પુથી ચેક પણ કરી શકો. ચપ્પુ તમારું એકદમ જ આ રીતે ક્લીન આવશે તો તમને આઈડિયા આવી જશે કે આપણા જે કપૂરિયા છે એ તૈયાર થઈ ગયા છે. એને કાઢીને થોડી વાર માટે આપણે ઠંડા થવા દેવાના, ગરમ ગરમ નહીં એને કાઢવાના, નહીંતર પછી એ તૂટશે. તો આ જે કપૂરિયા છે એને જો આ રીતે જે આપણે ગોળ બનાવ્યા હતા ને એને તમે તેલ અને મેથિયા મસાલાની સાથે ખાઈ શકો છો. અને આપણે જે મુઠિયા જેવા શેપમાં તૈયાર કર્યા હતા એને તમે આપણે મુઠિયા વઘારીએ છે એ રીતે વઘારીને પણ ખાઈ શકો અને કાચા પણ ખાઈ શકો. બંને રીતે એકદમ સરસ લાગે છે. ગરમ ગરમ હોય ને તો સિંગતેલની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ પ્રમાણે આપણે એને કટ કરી લેવાના. થોડા ઠંડા થાય પછી કટ કરવા, નહીંતર એ તૂટી જશે.
વઘાર માટે અત્યારે મેં અહીંયા આગળ 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર આપણે 1 ટીસ્પૂન રાઈ નાખવાની છે, હાફ ટીસ્પૂન એની અંદર હિંગ નાખવાની છે. લીમડાના પાન, તલ અને લીલા મરચાં એડ કરી દઈશું. તલ અહીંયા મેં 1 ટીસ્પૂન લીધા છે. આપણે કપૂરિયામાં મરચું તો નાખ્યું જ છે, પણ આ રીતે વઘારમાં નાખશો ને તો મરચાંની જે તીખાશ છે એ તેલમાં આવશે અને ખૂબ જ સરસ લાગશે. સાતળી લેવાનું છે થોડી વાર માટે અને ત્યાર પછી એની અંદર આપણે જે કપૂરિયા કટ કર્યા છે એ ઉમેરી દેવાના. તમને ક્રિસ્પી ગમતા હોય તો તમે હજુ વધારે થોડું તેલ નાખી અને એને એકદમ ક્રિસ્પી બનાવી શકો છો. મેં અત્યારે બહુ વધારે ક્વોન્ટિટીમાં તેલ નથી નાખ્યું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને મિક્સ કરી અને રહેવા દેવાના લગભગ 5થી 7 મિનિટ, તો એકદમ સરસ એ થઈ જશે ક્રિસ્પી જેવા. 5થી 7 મિનિટ પછી આપણા જે કપૂરિયા છે તૈયાર થઈ ગયા છે. તો તમને આ કપૂરિયાની રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં ચોક્કસ જણાવો. તમે આજથી પહેલાં કોઈ દિવસ કપૂરિયા ખાધા છે કે તમે એના વિશે સાંભળ્યું છે તો પણ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. મેથિયા મસાલા અને સિંગતેલની સાથે મેં એને અત્યારે સર્વ કર્યા છે અને થોડા મેં વઘાર્યા છે. તમને જો આજની રેસીપી પસંદ આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે વધુને વધુ શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.